સોનારો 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 કાકો કાકો જાતા રહ્યા. સોનારો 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 સોનારો. એ ભયા, એ ભયા, તું ચમ આટલું બધું રોવે? એ ભયા, ઓ સોનારે સોનારે, તું ચમ આટલું બધું રોવે? કાકો તો મારા મરી ગયા હે.
તો હવે તું રો.
મારા કાકા રે જતા રહ્યા રે, કાકા રે. સોનો રે ભયા, સોનો રે, સોનો રે. એ એ ભયા, એ એ સોનો રે, સોનો રે. કાકો મારા મરી ગયા, તું આટલો બધો ચમ રોવે ભયા?
એટલે ભૈયા, તારે કાકે મારું કામ કરેલું છે.
એવું કેવું કામ કર્યું તું? હે,
એટલે એ દાડે પરમ દાડે મારા ઘરે કૂતરું મરી ગયું, તારે કાકો તોડી ગયા હતા.
સોનો રે, સોનો રે, સોનો રે વાત કર. બોલ ભયા.
તારે કાકે મારા ઘરે કૂતરું મરેલું તોડી ગયા હતા, એટલે મારે આવવું પડ્યું.
એવું હતું એમ? એટલે હું વિચારમાં પડે, હું આટલું બધું ચમ રોવેરા?
એટલે પાછું મારે પાટું તોડવા હતું, તો તોડવા ટાઈમ મરી ગયા.
સારું તો ભગવાનને જે ગમ્યું સારું.
મારા બાપે કેટલું કામ કર્યું છે.
ચમ ચમ મર્યા?
કાકો આવતા હતા ને ઠોકર આવી
હા, પછી
પડી ગયા.
મરી ગયા તો
ના, આવતા હતા ને ઠોકર આવી,
હા
બસ કપડા કચેરીને ઊભા થયા.
મરી ગયા તો
ના ના, ગરુદી આયા, બાયણામ વળ્યા.
હા હા મરી ગયા તો
ના ના, ખા બીજું ખાધું અને ખાટલા મૂંઝ્યા હતા.
હા હા મરી ગયા તો
ના, પછી લોટો ભરીને પોણી મંગાવ્યું, પોણી હાલવા ગયો.
હા મરી ગયા
ના ના, એવું નહીં,
તો
બાર ઊભા કર્યા, પોણી પીધું, પાછા ઊંઝ્યા પછી.
હા હમ હમ પણ મર્યા ચારે લ્યા?
એટલે રાતના ખાવા બીજું ખાઈને કાકો હુઈ ગયા હતા યાર.
તો મર્યા ચારે?
એમ તો મેં જોયું રાતના પોણી બીજું પાઈને હુવા રહ્યા હતા, અને સવારના વહેલા ઉઠીને જોયું ને તો ચાર પાંચ દારૂની થેલીઓ પડી હતી એના માથે.
હા હા, એટલે પીવાથી મરી ગયા એમ?
તો મને એવું લાગે યાર પી પીને મરી ગયા
એટલે આવા પીવાવાળા તો મરી જાય ઓછા. આપણા દેશનું નામ ખોવે છે આ લોકો.
યાર. એવું હાલ તો ના કહેવરાય,
આ દારૂ મરી જાય સારું. હવે એના બહેરાનું શું થાય?
દારૂ પી પીને થઈ ગયું છે.
હવે પાદવા આવ્યો એક શું કરવા આવ્યો યાર? આટલો આ મહિનામાં તમને ખબર નહીં પડતી યાર, આટલી બધી વસ્તી બેઠી યાર.
એટલે તું પાદો છે, મોતમાં પાદવા આવ્યો હોય?
અલા યાર ભલા મોણા, હું પાદતો છું યાર, અમાર કા-
ગંધ ક્યાંથી આવે છે?
આ ભાઈ પાદો છે.
કાકો અપ થઈ ગયા કમ. એ તમને ખબર યાર, તમને કહો શરમ આવે કે નહીં આવતી?
હું નથી પાડ્યો ભયા,
તો હવે ભલા મોણા યાર.
હું નથી પાડ્યો ભયા.
ભાઈ, તાર કાકો હજી જા, લઈ જા. ઊંડા રાખ, ઊંડા રાખ કેવા હેડે જા.
ઉવ્વ.
એ હેડો, આ મોતનો ઓય
બાળવાનો હોય ને તાર બોલાવજે ભયા.
તો આવજે દાડે ચેક કરવા, તને ખબર પડે કાકો હજી જાક નહીં હજી જાય નથી હજા.
હજી જા, ઘંટ મારવા પાદો રે.
બીજા ઘંટા.